સૌથી મોટા સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત લોકસભા બેઠકને લઈ અને આ મોટા સમાચાર અત્યાર સુધીના સુરત કોંગ્રેસના ઉમેદવારના વિવાદ મુદ્દે આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો અત્યાર સુધી જે ઘટનાક્રમ રહ્યો ત્યારે દરખાસ્તમાં જેમના નામ હતા તેમને લઈ નથી કરવામાં આવી હેબિયસ કોર્પસ. અત્યાર સુધી એવી જાણકારી હતી કે જે ત્રણ નામો હતા તેમની પર હેબિયસ કોર્પસ કરવામાં આવી છે, પરંતુ અત્યારે જે સમાચાર, આ મોટા સમાચાર તેને લઈ અને વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે સુરતથી. ધનરાજ, શું વધુ જાણકારી હાલ?
જી બિલકુલ, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે પ્રમાણે ત્રણ ટેકેદારો છે એ ગુમ થયા હતા એ પ્રમાણેની વાત છે ઉમરા પોલીસમાં કરવામાં આવી હતી. ત્યારે મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે, ત્રણ પૈકી એક ટેકેદારનો સંપર્ક થઈ ચૂક્યો છે અને એ ટેકેદારને લઈને કલેક્ટર સમક્ષ હાજર કરવામાં આવશે. જે પ્રમાણે ત્રણ ટેકેદારો, એમાંથી એક બનેવી હતા નિલેશ કુંભાણીના, એક ભાગીદાર હતા અને એક મિત્ર હતા. આ ત્રણે ત્રણ ટેકેદારો છે એ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, સામે નથી આવી રહ્યા. એટલે ગઈકાલે ઉમરા પોલીસ મથકમાં જે પ્રમાણે ગુમસુદાની ફરિયાદ આપવામાં આવી હતી, અપહરણની ફરિયાદ આપવામાં આવી હતી, એ બાબતને લઈને અત્યારે હાલ આ તપાસ છે એ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. બીજી તરફ ત્રણ ટેકેદારો પૈકી એક ટેકેદારનો સંપર્ક થયો છે અને જાણકારી મળી રહી છે તે મુજબ એ એમના ભાગીદાર હોવાનું શક્યતા હોઈ શકે છે અને તેમને કલેક્ટર સમક્ષ હાજર કરવામાં આવશે. મહત્વની વાત છે કે બાબુ માંગુકિયા એડવોકેટ છે, તેઓ હેબિયસ કોર્પસ કરવાના હતા અને એ બાબતને લઈને જે રીતે ત્રણે ત્રણ ટેકેદારો છે એ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, તેમનું અપહરણ થયું હતું, પરંતુ એ હેબિયસ કોર્પસ નથી કરવાના એટલો મતલબ થાય છે કે ટેકેદારો છે એ સંપર્કમાં આવ્યા છે. ત્રણ પૈકીનો એક ટેકેદાર છે એ અત્યારે સંપર્કમાં આવી ચૂક્યા છે અને એ ટેકેદારને લઈને હવે કલેક્ટર સમક્ષ હાજરી આપવામાં આવશે. ત્યારે ચિત્ર છે એ હવે ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે. બીજી તરફ વાત કરવામાં આવે નિલેશ કુંભાણી, જેમના ટેકેદારો હતા એ અંગત એટલે કે એમના સંબંધીને રાખવામાં આવ્યા. ચર્ચા એ ચાલી રહી છે કે કેમ કોઈ કોંગ્રેસી કાર્યકર્તા કે નેતાને આ પ્રમાણે ટેકેદાર કેમ ન રાખવામાં આવ્યા, એ પ્રમાણેની પણ ચર્ચા ચાલી રહી છે. અને આ પ્રમાણે અત્યારે જોઈ શકાય છે એક ટેકેદારનો સંપર્ક થઈ ચૂક્યો છે અને એ ટેકેદાર છે કલેક્ટર કચેરી આવશે, નિલેશ કુંભાણીની સાથે આવશે, એ પ્રમાણેની માહિતી અત્યારે સાંપડી રહી છે. જી
જી, આભાર ધનરાજ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.